હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે નવા વિડીયોમાં. જો આજે તો આપણે ઘઉંમાં પાણી વાળી. જો લાઇટ વહી ગઈ હતી ફેમિલી, અત્યારે આવે પણ. જો જો ફેમિલી, જો એક નંબર નજારો જોઈ શકો છો તમે ઘઉં. જો અને ફેમિલી, જો એ ફેમિલી, આ થઈ ગયું છે બે હજાર છવ્વીસ, તો બધાને નવા વર્ષના રામ રામ. તમે કોમેન્ટમાં કહી દેજો નવા વર્ષના રામ રામ. બે હજાર છવ્વીસ થઈ ગયું છે. જુઓ તો અત્યારે જુઓ પાણી વાળો જો. ચલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં પછી. અને નવા વર્ષના તમને ખાસ કરીને તો રામ રામ. હવેથી આપણા વીડિયો બે હજાર છવ્વીસમાં કે આવશે. હા, ભૂલાઈ ગયું. ચલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ફેમિલી, લાઇટ તો વહી ગઈ લાગે. અહીંયા અહીંયા પાણી પડે છે. જો તમને ઓછું દેખાતું હોય, જો અહીંયા પાણી પડે. લાઇટ વહી ગઈ છે લાગે. મોટર ઉપડી નથી હજી. કેટલા, ચાર સાડા ત્રણ થયા લગભગ, તો વહી ગઈ લાગે. સવારમાં સાત વાગે આવે ને એટલે અત્યારે વહી ગઈ લાગે. જો પાણી એવું ઓછું આવે છે પણ લાઇટ લાઇટ વહી ગઈ છે. જો જો ફેમિલી, આમાં આવા કંઈક ઘઉં છે. જુઓ તમે જોઈ શકો છો તમે. જો તો અને ફેમિલી, જો વરસાદ આવે એવું થઈ ગયું. કાલ તો થોડા થોડા છાંટા આવી ગયા હતા ફેમિલી. તમારે અહીંયા વરસાદ છે કે કોમેન્ટ કરીને કહેજો. અમારે તો કાલે વરસાદ આવી ગયો હતો. થોડા થોડા છાંટા આવ્યા હતા, વધારે નહીં, થોડા થોડા છાંટા આવ્યા હતા. અત્યારે જો એવું થાય તો હે પણ આમ તો કાલ તો ફેમિલી આખો દી આવું ના આવું રહ્યું. આજે વરસાદ આવી ગયો, વધારે નથી થયો, થોડા થોડા છાંટા આવ્યા હતા એટલે તો વધારે નથી આવ્યો. જો તમે હજી લાઇટ નથી આવી લગભગ, તો હવે નહીં જ આવે. ચલો હું એક થંબલાઈનનો ફોટો પાડી લઉં, ત્યાં પછી તમને મળું. મિસ્ટેક થઈ ગયું. જો અચ્છા, પાણી તો ફૂલ આવે છે પણ મોટર તો બંધ જ છે, પણ પાણી પાણી વધારે આવે છે. ખબર નહીં કેવી રીતે આવતો છે. લગભગ મોટર તો બંધ જ છે. જો પણ પાણી જો જો ચાલુ હોય એવું લાગે. જો જો આટલું પી ગયું, હવે થોડુંક અહીં લગીન બાકી છે. જો જો તમે, ચલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, પછી તમને મળું. તો ફાઇનલી મિત્રો, અત્યારે લાઇટ વહી ગઈ છે. હવે આપણે જઈએ વાડીએ. તો આજનો વીડિયો અહીંયા લગીન. કેવો લાગ્યો ખાસ કમેન્ટની અંદર જણાવજો. મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye. Like, share, subscribe કરતા રહેજો, કોમેન્ટ કરી દેજો. નવા વર્ષના રામ રામ, બાય બાય.